અમદાવાદ શહેરના કુબેરનગર વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલો બગીચો સ્થાનિક વ્યક્તિ દ્વારા સિક્યુરિટી ગાર્ડ પાસેથી ચાવી લઈ અને બાળકોના રમવા માટે ખોલી દેવામાં આવ્યો હતો. જો કે, આ અંગે સ્થાનિક અધિકારીઓને જાણ થતાં તાત્કાલિક ધોરણે તેઓ દ્વારા સિક્યુરિટીને જાણ કરી બગીચો બંધ કરાવડાવી દેવામાં આવ્યો હતો. સિક્યુરિટી એજન્સીની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂ. એક લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. બગીચો ખોલનાર સ્થાનિક વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવાની કાર્યવાહી પણ કરવામાં આવી છે. એક report, Gujrat Geeta news, Ahmedabad.
સ્કૂલની રજાઓ થઈ ગઈ છે તો હજી બગીચો જે સંપૂર્ણપણે તૈયાર બગીચો થઈ ગયો છે, સ્કૂલોની રજાઓ પડી ગઈ છે, વેકેશન પડી ગયું છે, બાળકો જોડે કોઈ પણ રમવા જેવું કોઈ ગાર્ડન નથી, ના કોઈ ગ્રાઉન્ડ છે, તોય છતાં કોઈ અધિકારી આવીને કરીને આનું રિબિન નહીં કાપે ત્યાં સુધી, આનું લોકાર્પણ નહીં કરે ત્યાં સુધી આ લોકો ખુલ્લું કરવાના નથી. આવા અધિકારી ઉપર છે ને હું થૂકું છું, જેને અમે ચૂંટાઈ લાયા છે, આવા અધિકારી ઉપર હું થૂકું છું કે તમને શરમ આવી જોઈ, તમને શરમ આવી જોઈ કે નાના બાળકો નાના બાળકો અત્યારે આટલી સંખ્યામાં અહીંયા છે, આ લોકોને રમવા માટે ગ્રાઉન્ડ નથી અને તમે કહો છો કે તૈયાર ગ્રાઉન્ડ છે તોય અમે આવશું, અમારા હસ્તે અમે લોકાર્પણ કરશું. તો આજે લોકાર્પણ અમે કરીએ છીએ. હું નરેશ સુંદરવા, કોઈ દોડતા નહીં, કોઈ અંદર ના જતા, કોઈ અંદર ના જતા.